ડાંગ જીલ્લાના આદિમ જૂથના વિકાસ માટે તંત્ર કટિબદ્ધ. ડાંગ જીલ્લાના આહવા તથા વઘઈ તાલુકામાં કોટવાળિયા સમાજના લોકો વસવાટ કરે છે. વાંસની વિવિધ બનાવટ જેમ કે ટોપલા, પલો, છાબડી, ભાત ઝટકવા માટે સુપડા, ડાંગર ભરવા નાના મોટા પાલા, વાડી સફાઈમાં પાતરા માટે ઝાલકા, મરઘી રાખવાના કંડિયા, વીણા પંખો, શાકભાજી મૂકવાની નાની ટોપલી, છૂટક શાકભાજી વેચતી મહિલાઓ મણિકા જેવી વાંસમાંથી અલગ અલગ વસ્તુની આઈટમ બનાવી અને વેપારીઓને વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે હાલના દિવસોમાં વાંસમાંથી બનાવવામાં આવેલ વસ્તુનો ઉપયોગ ખૂબ જ ઓછો થઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે દરેક આઇટમો પ્લાસ્ટિકમાં બનાવી તેનું વેચાણ કરવામાં આવે છે અને આહવા તથા વઘઈ તાલુકામાં કોટવાળિયા સમાજ દ્વારા બનાવવામાં આવેલ સુપડા, ટોપલાનું વેચાણ ખૂબ જ ઓછું થઈ ગયું છે. પાછલા ઘણા વર્ષોથી વાંસની વસ્તુઓ બનતી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. પહેલાંના જમાનામાં પણ લોકો વાંસની વસ્તુઓનો ઉપયોગ કરતા અને હાલમાં તેનો ઉપયોગ ઓછો થઈ ગયો છે. પૂર્વજોના સમયથી વાંસની વિવિધ બનાવટથી આદિવાસીઓ અને આદિમ જૂથના પરિવારને મદદરૂપ થઈ રહી છે. વિવિધ પ્રસંગમાં જોવા મળતી વાંસના બનાવટની વસ્તુઓના સથવારે આવક મેળવી બાળકોના શિક્ષણ, લગ્ન પ્રસંગ, દવા, કપડાં સહિતના વિવિધ કામોમાં સહાયરૂપ થતી હોય છે. આદિમ જૂથના પરિવારો ચોમાસામાં વાંસ બનાવટનું કામ ઓછું હોય ત્યારે લોકો પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખેતરમાં છૂટક મજૂરી કામ કરી અને અન્ય કામો કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. સરકાર ડાંગ જિલ્લામાં કોટવાળિયા સમાજના વિકાસ માટે કટિબદ્ધ હોય તેઓને અનેક યોજનાના લાભો મળે માટે તંત્ર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી રહી છે. Bureau report Ramu Mahala, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.